surat શહેરના અઠવા પોલીસ સ્ટેશન માટે રૂદરપુરા ખાતે જગ્યા ફાળવાઈ હોય, જ્યાં હવે પોલીસ મથક બનાવવાની કામગીરી તેજ બનશે તેમ દબાણો દૂર કરવાની કામગીરીની સમીક્ષા પણ આજે કરાઈ હતી. હાલ ચોક બજાર ખાતે surat મહાનગરપાલિકાની મિલકત પર અઠવા પોલીસ મથક કાર્યરત છે. જોકે ટ્રાફિક જામ, અપૂરતી જગ્યા લીધે સ્ટાફની સાથે લોકોને પાર્કિંગમાં ભારે હાલાકી પણ રહે છે. જેથી કોર્પોરેટર વ્રજેશ ઉનડકટે surat મહાનગરપાલિકા કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી, જેને પગલે પોલીસ મથકને રૂદરપુરામાં ખસેડાઈ જશે.
Vrajesh Unadkat, corporator, ward number એકવીસ. જૂની પોલીસ લાઇન રૂદરપુરા વિસ્તારમાં આવેલ છે. એક ઘણા સમયથી જર્જરિત છે અને હાલ બહુ ખુલ્લી જગ્યા ત્યાં છે. ત્યાર પછી ગઈ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં મ્યુનિસિપલ કમિશનરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેન સમક્ષ મેં રજૂઆત કરેલી હતી કે જે જૂનું પોલી અઠવા પોલીસ સ્ટેશન હાલ જે હયાત છે ત્યાં ખૂબ જગ્યા નાની પડે છે, એ જર્જરિત થયેલું છે અને ટ્રાફિકની પણ ખૂબ મોટી સમસ્યા છે. જો આ રૂદરપુરા પોલીસ લાઇનવાળી જગ્યાની જે એપ્રોચ રોડ છે એમાં લાઇન દોરીનો અમલ કરવામાં આવે અને ત્યાંના દબાણો દૂર કરવામાં આવે તો ત્યાં પોલીસ સ્ટેશન શિફ્ટ થાય અને રાજ્ય સરકારમાં દરખાસ્ત થઈ શકે એમ છે. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનરે આ દબાણો દૂર કરવા માટે લીલી ઝંડી આપેલી હતી. ત્યારબાદ આજે મારા સાથી કોર્પોરેટર અશોકભાઈ રાંદેરિયા સાથે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર રાજેશ ગાંજાવાલા અને અન્ય અધિકારીઓ સાથે અમે સ્થળ વિઝિટ કરેલી હતી અને ત્યારબાદ અમે ટીપીઓને લાઇન દોરીનો અમલ કરવા માટેની કાર્યવાહી આગળ કરવા માટેના સૂચનો કર્યા હતા. અને આ જગ્યા જો ત્યાં Athwa lines police station shift થઈ જાય તો મહાનગરપાલિકાને મ્યુઝિયમવાળી જે અત્યારે હાલ હયાત છે જે પોલીસ સ્ટેશન, એ જગ્યા પરત પણ મળી શકે, તો ત્યાં અન્ય કોઈ પણ કાર્ય ત્યાં પણ કોઈ પણ નવું કાર્ય કરી શકાય એમ છે.
જોકે ત્યાં દબાણો હોવાથી કામગીરી ખોરંભે ચડી હતી. સાંકડી ગલી હોવાથી લાઇન દોરીનો અમલ થાય તો રસ્તો ખુલ્લો થાય તેમ છે, જેથી ત્રણ દુકાનો રહેઠાણના ડિમોલિશનની કામગીરી હવે હાથ ધરવામાં આવશે તેવી શક્યતા રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.